સીતારામ, કેમ છો બધા મજામાં? હવે ભાઈ જો અહીંયા આપણે રસોડું સણવાનું હતું ને ઈંટનો ઢગલો કર્યો હતો ને ભાઈ, અહીંયા બકાલું નહોતું વવાણું, ને આ જો ખેડાવી નાખ્યું. અને ખેડ્યા પછી અહીંથી ભાઈ ઓલી બાજુ આપણે જો આ સાઈડ રસોડું બની ગયું છે, મારી અડીન જ છે, આ 5 ફૂટ જ આઘું છે, પણ એ તમને હમણે બતાવવાનું નથી. એટલે ભાઈ વયાવો ઘડી આની પર પોરો જ ખાઈ લઉં. અહીંથી જો થોડીક ધૂળ ભરી અને ભાઈ અમારા કેમેરામેન ઊભા નહીં ને આ જો એ નાખી, એટલે એ નાખ્યા પછી આ પાળી ચડાવી અને અહીંયા હરખું સાફ સુફ કરીને કમ્પ્લેટ. એટલે ભાઈ આપણે આ જે રસોડું બની ગયું તો એમાં અમુક કામ માનો કે ઉપર માળવાનું બાકી હોય, પછી બહાણા હોય, આ તે એ કામ હાલે છે. અને બાકી બાંધકામનું કામ બધું ઉકલી ગયું છે. પછી ભાઈ તમને એ કાર્ય બતાવશું એટલે મજા આવે. હું હાફ સડી ગયો ભાઈ, ઘડીક પોરો ખાઈ લઉં.
હાફ સડી ગયો ને, લ્યો પાણી.
હા, હવે ભાઈ થોડું થોડું કામ પોરો ખાતા ખાતા થાય, એ કાર્ય ન થાય, પહેલા ઘોડે ન થાય, કારણ કે હાફ સડી જાય થોડો.
પાળો સડાવવાનો.
હા, પાળો ઠેઠ સુધી સડાયો, થોડાક તગર અહીંયા નાખ્યા.
હા,
હવે
હવે 5 વાગવા આવ્યા છે તો મારે આજ નાસ્તો બનાવવો છે ચણા મઠનો, ખજૂર આંબલીની ચટણી અને દેશી ટાઈપ આપણે બનાવી એ રીતે.
હા, ઓલો આપણે બાફીને ડાયરેક્ટ ને, અરે એ સણ્યા મઠ તો બહુ ભાઈ.
હા, બાફીને.
હવે જુઓ આપણને ખ્યાલ ન હોય પણ એ અલગ અલગ જે અમુક હમણાં કાં ન બનાવ્યું હોય કે ભાઈ એ બનાવતા હોય એ પાછા જો એની હાથે ક્યારેક ક્યારેક પ્રોગ્રામ ઘડી નાખે, હું કે ભાઈ આ બનાવવું છે. અને ભાઈ એ સણ્યા મઠ એટલે ભાઈ એનો સ્વાદ જ વારવો, એવું એ વસ્તુ જે બને ને એનો જે સ્વાદ આવે, બાળપણમાં ભાઈ બહુ ખાધો એની તમને વાત કરવી. અને
અને આ ચણા મઠ તો શું છે કે આપણે સાંજે પલાળવા પડે ને, એટલે સાંજે પલાળી દીધા, સાંજની તૈયારી છે.
હા, ના ના સરસ, એ સારું કર્યું ભાઈ યાદ રાખીને બનાવ્યા, કારણ કે હમણાં કાં સણ્યા મઠ ખાધા નહોતા.
હા હા
અને સણ્યા મઠ તો ભાઈ ભૂંગળા બટેટા, સણ્યા મઠ, આ આપણે ભાવનગરનું સ્પેશિયલ ખાણું હો, એટલે ટૂંકમાં ઓળખાય ભૂંગળા બટેટા, સણ્યા મઠ.
હા, સ્પેશિયલ ઓળખાય.
અને ભાઈ એમ છે ને નિશાળે ભૂંગળું હોય એમાં પાછા સણ્યા મઠ ભરીને, એટલે જેને ભાવતું હોય ખાતા હોય.
ગાંઠિયા
આ જોયેલું આપણે એ સણ્યા ભૂંગળા બટેટામાં ભૂંગળામાં ભરીને પછી આમ ખાતા હું.
ખાતા હોય, ખાતા.
હા, એટલે મને ઓછું પસંદ બહારનું, પણ એ હંધાય પસંદ એ રીતે કરતા એમ હું.
હા, આપણે જોયેલું હોય. હા
અને ભાઈ પછી જ્યારે વર્ષો પહેલાં ટોકીઝમાં આવડા આવડા તગારા ભરીને બહાર બટાટાના હોય, ઉપર ખીત્યા મારેલા હોય, ઇન્ટરમાં છૂટે એટલે ડફા ડફા કે પૈસા આમ અંબાવી સીધા આમ આમ ખાવા જ મળવાના હો, હળીએ હળીએ ઓલી હુયા હોય, હુયા હુયા ખોડેલા હોય આમ, એટલે ખબર જ હોય કે આ ભાવ ને એટલા રૂપિયા આપો ને એટલા બટાટા ખાઈ લેવાના.
હા ફુયા, હા, ખોડેલા હોય,
આવું, હા, આવું બધું કમ્પ્લીટ જ હોય.
જાતા હોય એટલે ખબર છે.
હા જ ભાઈ, હવે થોડોક હાફ ઉતર્યો, બાકી હાફ ચડી ગયો હોય ને એટલે બોલવામાં થોડુંક કેવરાવે એટલે. અને હજી હવે આપણે ઝાઝું નથી, થોડુંક બાકી છે એ પતાવી દેવું. એટલે આમાં શું છે કે ભાઈ જો એવું મોટું કામ હોય તો આપણે મજૂર આવતા હોય, કડિયા આવતા હોય, પણ નાનું કામ હોય અને ટચિંગનું કામ હોય તો એ હું મારી રીતે કરું ને તો મને ગમે, બાકી સીધું ને તો એ કામ એવું ન થાય. અને મારે કામ જે કરવાનું હોય પરફેક્ટ હોય, મારો હાથ ફરે એટલે મને આમ નિરાશ થાય કે નહીં બસ મેં વ્યવસ્થિત કરી નાખ્યું. અને આપણે જે હાથ ફરે ને પાછું વ્યવસ્થિત થઈ જાય, કેમ
બરોબર, સાચી વાત.
હે? એટલે આ રીતનું ભાઈ આપણે કરતા હોય. અને ભાઈ તમે સણિયામઠ બનાવો એટલે થાય એમાં જમાવટ.
હા,
અત્યારે ભાઈ શિયાળો છે એટલે ભૂખ લાગતી જ હોય, 5 વાગે ત્યાં તો ભાઈ આપણને, અને એમાં આવું કામ કરીએ એટલે વાડી વિસ્તારમાં ખોરાક તો હાલતો જ હોય.
લાગતી
અને એમાં જે તમે બનાવો ને જે એનો સ્વાદ આવે તો ન ભાઈ ખાવાનું મન થતું હોય તોય થઈ જાય હું.
તો
અને કારણ કે આ થોડાક ટાઈમથી આપણે આ ખાધું ન હોય એટલે એ વસ્તુ ખાવાનું મન થાય જ તે.
મન થાય,
તમે બોલ્યા ત્યાં આમ એમ થાય કે નહીં વાહ ભાઈ વાહ, ક્યારે ખાઈ લઈએ એમ.
મોઢામાં પાણી આવી જાય.
હા, એમાં પાછા ભાઈ ખજૂર આંબલીની ચટણી બોલે એટલે આ વાત પછી રહેવાય જ નહીં.
ચટણી રહેવાય નહીં. હાલો, હું હવે મરસા અને કોથમરી લેતી જાઉં અને કરું શરૂઆત, અને તમે હળવું હળવું કરજો, નકર હાફ વધારે સડી જાય.
હમ હા હા, <laughs> ના ભાઈ ના, એ તો આપણે ત્યાં ક્યાં બહાર છે, ઘરે જ બેઠા છે, ઘડીક પોરો ખાઈ લઈને પાછા કરી.
જો કે સવો તો હમા જ તે.
<laughs> હા ભાઈ, હમું જ છે હો ભાઈ, મને હમું રહોડું દેખાય અને ઘર દેખાય, રાંધતા હોય અહીંથી દેખાતું હોય. અને આ જે નવું રસોડું બન્યું હોય તો મારથી આ બેઠો એનાથી અડીને જ છે. અને આ જગ્યા છે આપણે ભાઈ ચોમાસામાં ભીંડો ખાધો ને બહુ, આપણે ભીંડો આયા મોટો મોટો થઈ ગયો તો એ જ જગ્યા છે આ.
હા,
હું <laughs>
હવે આપણે મરસા લઈ લઈએ. જો મરસા લેવા પગી ગયા છીએ આપણે તો 4-5 જ જોવે મરસા, કાંઈ ઝાઝા નહીં જોવે. અને તાજે તાજા આપણે અહીં પાસે છે તો તાજે તાજા લઈ જવાય જોવે તારે. હવે કોથમરી લઈ લઈ.
હવે આપણે જો ચણા મઠ બનાવવાના તો બધી તૈયારી કરીને બેસી ગયા છીએ. આ છે આપણે ચણા મઠ. આપણે રાતે શેષ ગરમ પાણી કરીને પલાળી દીધા હતા, તો જો કેવા સરસ પલળી ગયા છે. તો હવે પહેલાં આપણે એને બાફવા મૂકી દઈએ. અને ચણા તો આપણે ઘરના જ છે, જો કેવા સરસ થયા છે. હવે આપણે આ પાટિયામાં નાખી દઈએ. અને હવે આપણે આમાં બાફામાં થોડુંક મીઠું નાખવાનું છે. આ મીઠું નાખી દઈ અને હળદર નાખવાની છે, તો થોડીક હળદર નાખી દઈ અને થોડુંક ધાણા જીરું નાખવાનું છે. અને આપણે લીલા મરચાંના કટકા નાખવાના છે, પણ એ મોળવાના છે. પહેલાં આપણે આને ચૂલે મૂકી દઈએ એટલે બફાતું થાય. ચૂલો આપણે જગ્યું વાળો છે. અને હવે નાખી દઈએ આપણે થોડુંક પાણી. અને હવે આપણે મરચાંના કટકા કરી નાખી પહેલાં. અને આપણે આ શેણા મઠમાં મરચાંની કટકી આવે ને ખાતા હોય ત્યારે તો મસ્ત લાગે, કેમ કે બફાઈ જાય અને બહુ સરસ લાગે. હવે જો આપણે આ મરચાંના કટકા કરી નાખ્યા, તો આ નાખી દઈએ. અને હવે આપણે આને ધીમા તાપે આમને બફાવા દઈએ. અને આપણે વાર તહેવાર હોય ત્યારે આપણે શેણા મઠ બનાવી તો આપણે તેલમાં લસણની કળીઓ નાખીને આપણે બનાવતા હોઈએ. શેણા, વટોણા, મગ, મઠ આ રીતે બધું બનાવતા હોઈએ, પણ આ આપણે અલગ રીતે બનાવવાનું છે.
હવે આપણે જો ચણા મઠ તો બફાય છે, તો આપણે હવે ખજૂર આંબલીની ચટણી બનાવવાની છે. તો જો આ રીતે આપણે કલાક પહેલાં ખજૂર અને આંબલી બે ગરમ પાણીમાં પલાળી દીધેલું છે. હવે આપણે આને હાથેથી થોડોક સૂંદો કરવો પડશે અને પછી આપણે જો મસાલો નાખવાનો છે, જાણે ધાણા જીરું, મીઠું અને લાલ મરચું. આપણે કેમ કે ચણા મઠ મોળા બનાવ્યા છે, એમાં આપણે 2-3 મરચાં જ નાખ્યા છે, એટલે આપણે ચટણી આપણે તીખી બનાવવાની છે, તીખી, ખાટી અને ગળી. તો ચણા મઠ હારે આપણને ટેસ્ટ સારો આવે, એટલે આ રીતની આપણે ખજૂર આંબલીની ચટણી બનાવી નાખી.
મેં તો ઓઇલ પાવ પૂરું કરીને આમ સકલી ઘર કોઈ આટા મારવા ગયો ત્યાં કારેક પાછા ખાલી થઈ જાય ને બે ખાલી થાય લેતો આવ્યો, ભરી લઉં.
હા, ભરી લો.
તો એની તમે ભરી લેવી પડે ભાઈ, સકલીનું ના તકલીફ ન પડવી જોઈએ. આમાં ભાઈ આ છે ને ડોલ ભરીને જો બે ચોખા અને બાજરો મિક્સ કરેલું જ છે. હવે આને આમને ભરી લેવાનું, એટલે આપણે પછી ખોટી પો ન થાય, એટલે એક હારે આ ભેળવેલું હોય અને એક કાતરા આપણે આ બધાય ભરવા પડે. આવા 6 છે તો અમુક વહેલા ખાલી થઈ જાય તો વહેલા ભરી લેવા પડે. આ બે જો વહેલા જ ખાલી થઈ ગયા, હજી 24 કલાક નથી થઈ ત્યાં ખાલી થઈ ગયા. અને ભાઈ આપણો લક્ષ્ય જે છે ભાઈ, વધારે પશુ પંખી આવે, આપણીને કિલોલ કરે, આનંદથી રહે, તો જ આપણને ભાઈ જમાવટ થાય ને. એ હેતુથી તો આપણે વાડીએ રહીએ છીએ કે ભાઈ પશુ પંખીની સેવા કરીએ અને એની હાટું ઝાડ વાવી, એ માળા બાંધે, એ રહે, એ કિલોલ કરે, એટલે આપણા આત્માને આનંદ થાય કે નહીં ભાઈ આપણે જીવનમાં કાંઈ કાર્ય કર્યું. અને ભાઈ કબૂતર માટે આપણે ઝાડ અને ઘઉં, પછી શીંગના દાણા હોય, સણ્યા હોય, એટલે હવ હવના ભાવતું. પછી ભાઈ અહીંયા બુલબુલ આવે, મેના કાબર આવે, પછી ટીટોડીઓ આવતી હોય, એટલે ઓલી કાબર્યું, એટલે અલગ અલગ બધા જે આવતા હોય તો એના માટે ભાઈ રોટલીનો ભૂકો, પછી ભાખરીનો ભૂકો હોય, ગાંઠિયા હોય અંદર કે એવું બધું હોય તો એનો ભૂકો સવારમાં પાછા નાખતા હોય. અને આ મારે ભરવાનું હોય, સવારે કબૂતરના સણ મારે નાખવાની હોય અને રોટલીનો ભૂકો, ગાંઠિયાનો ભૂકો એ ભાઈ મેના કાબેનને એ પાછા સવારમાં એ નાખતા હોય. એટલે હોહોના કામ સવાર પડે એટલે એમાં લાગી જાય. એટલે એમાં કોઈ કોઈને કોઈને સેંધવું ન પડે. સ્પેશિયલ જે જેને જે નાખવાનું હોય નાખી જ દેવાનું, એટલે કોઈ કોઈને વાટે કોઈ રહે નહીં. એટલે આ રીતનું હોય ભાઈ. એટલે નકર આમાં એક ઓલો આ કરશે ને ઓલો આ કરશે તો ભાઈ પંખી વશમાં ભૂખ્યા રહી જાય. એટલે આમાં સેવામાં કોઈની વાટ ન હોય, જેને જે કરવાનું હોય કરી જ નાખવાનું હોય ભાઈ.
આપણે જો આ ચટણીમાં આ રીતે અમુક આપણે જો કે ખજૂર ઠળિયા વિનાનો જ લાવવી છે, પણ તોય આ રીતે આપણે કચરો અમુક કાઢવો પડે. ઘણા તો ભાઈ સિટીમાં આમાં ઓલું બ્લેન્ડર આવે ને એ ફેરવે, પણ આપણે તો કાંઈ એ છે નહીં, એટલે આપણે હાથેથી કરવું પડે. ઘણા મિક્સરમાંય કરતા હોય.
આમાં ભાઈ જો આખો દિવસ આમાં સાંજનો બગાડ ન થાય. સવારે અહીંયા પાછું આપણે એક ટબ ભરીને સાંજ નાખી દેતા હોય એટલે એ ખાઈ લે, પછી આમાંથી ભાઈ બેસીને ખાય. અને આ તો ભાઈ દ્રશ્ય એવું જોવા મળ્યું કે ભાઈ કોયલ આપણે જે પોપૈયો પાકેલો હતો અને ભાઈ હું આટો મારતો હતો એટલે ઓલપા જે કોયલ ખાતી હતી પોપૈયો ને આપણને જે જોઈને એમાં મજા આવી એમાં ભાઈ, એટલે કોયલ તે ભાઈ પોપૈયો ખાવા આવી ગઈ. અને ભાઈ એ પશુ પંખી માટે આપણે ફળ ફળાદી વાવ્યા ને એ ખાતા હોય એટલે આપણને બહુ આનંદ થાય. તો ભાઈ કોયલે જોવો તમે આમ તમને એમ થાય કે વાહ ભાઈ વાહ, કુદરતની ગતિ હો ભાઈ, આની હારીમાં કાંઈ ન આવે.
હવે જો આપણે અમુક કચરો તો એ કાઢી નાખ્યો અને સરસ થઈ ગઈ જો ચટણી. ખજૂર ને આમલી બે આપણે હરખું પલાળ્યું હતું. હવે નાખી દઈએ આપણે થોડુંક મીઠું નાખી દઈએ અને થોડુંક ધાણા જીરું નાખી દઈએ. અને આ છે આપણે કોરું મરચું, તો આપણે કોરું મરચું નાખી દઈએ. અને આ બધું આપણે નાખીએ ને એટલે તીખી, ખાટી અને ગળી બહુ સરસ ચટણી બને. અને હવે આપણે થોડીક કોથમરી નાખી દઈએ હારવાર. આપણે થોડીક શેણા મઠમાં નાખવાની છે પછી ઉપર, પણ આમાં આપણે ઝીણી ઝીણી થોડીક નાખી દઈએ એટલે બહુ સરસ લાગે.
હવે જો આપણે ચટણી તો બહુ સરસ બની ગઈ છે, આમ મોઢામાં પાણી આવે છે, પણ આપણે હવે આને એકવાર મૂકી દઈએ હમણે અને આપણે ચણા મઠ જોઈ લઈએ. ચણા મઠ આપણે બફાઈ જ ગયા છે, મસ્ત મજાના, જુઓ સરસ મજાના. તો આપણે આ સારણામાં નાખી દઈએ એટલે પાણી નીતરી જાય અને ઠરી જાય. જો મસ્ત થઈ ગયા છે ને. હવે આપણે આ ગરમ ગરમ છે ને ત્યાંની માથે આપણે થોડીક કોથમરી મોળી નાખી.
આજ ભાઈ સણ્યા મઠે આપણે હું જ્યારે નાનો હતો ને ભણવા જતો અને પછી જે એક લારી નીકળતી ને સણ્યા મઠની એ યાદ આવી ગયું હું. હવે બાકી નિશાળે હોય પણ પાછા રજા હોય ને તેથી 11 વાગ્યે લારી નીકળે. હું સણ્યા મઠની ફૂલ સરકોરથી આવે અને ભાઈ ઈ ઉંમર લાયક દાદા ત્યારે ઉંમર લાયક હતા અને ઓલા ભાઈ એનું આમ ગુલામના નામ સીતારામ આવ્યા, સીતારામ આવ્યા ખમણ આપણે સણ્યા મઠ વાળા એ રીતનું બધું છોકરા કહેતા ને એમાં ભાઈ એમની પાછા રમતા હોય ને એટલે અવાજ આવે કે આમ ઓલપા લારી આવી, રસ્તો રફ રસ્તો હતો ને આવતી હોય લારી અને ખ્યાલ આવે ટંકોરો વગાડે એટલે એમી આમ લારી અને સીધું આમ આમ પાછું આપણું ઘર હોય એટલે સીધું ઘર કોઈ નજર કરવાની અને સીધી દોટ મૂકવાની. આમ લારી આવે એટલે આમ દોટ મૂકવાની, એટલે ઘરે જઈને મા પાસેથી પાછા શારાના લેવાના એટલે ભાઈ એ શારાના આપણે સણ્યામઠ લેવાના અને સણ્યામઠ પાછા આપણને દળિયો જે ખાખરાના પાનનો દળિયો આવે એ દળિયો અને દળિયામાં પાછી ઓલી ડબ્બીનો કાગળિયું એનો એ પટ્ટી, એ પટ્ટીથી આમ ખાવાના.
લેવા. ખાવાના.
હવે એમાં એ સણ્યામઠ નાખે, પછી ભાઈ આંબલીની ખજૂર આંબલીની આવી સરને હો ભાઈ ઘાટી આશી એવું નહીં, પછી ભાઈ તીખા આપણે કહીએ ને તો ઉપરથી ભાઈ જરાક કોરું મરસું ભભરાવે આમ અને પછી ભાઈ પડ્યું હાથમાં આવે ને એ આપણે પાછા આપે એટલે તરત હાલતા હાલતા આમ ખાતા ખાતા ઉયોવાનું હો ઘર કોઈ.
આશી નહીં.
અને ભાઈ પછી ક્યારેક જો એવું થયું હોય ને કે આજ જરાક ભૂખ વધારે લાગી તો માં આઠાના આપો ને, એટલે ભાઈ આ આઠાના એટલે ભાઈ પસા પૈસા, તો ક્યારેક પસા પૈસા આપી દીધા હોય તો મોજ આવી જાય. હવે ભાઈ 25 પૈસામાં દળિયો પછી ઓલું અને એમાં સણ્યામઠ. હવે 25 પૈસામાં, અત્યારે 25 પૈસાનો પડિયો ન આવે. હે?
હા.
એટલે આપણે ભાઈ આવું હાસું અને સસ્તું ખાધેલું અને ઈ યાદ આવે. અને ભાઈ આવું સસ્તું હતું તો ભેળસેળ નહોતી હો.
ભેળસેળ.
મેન વાત તો ઈ કે ભાઈ એનો સ્વાદ હજી આપણને યાદ રહી ગયેલો. એટલે ભાઈ આવી વસ્તુ ક્યારેક ઘરે બનતી હોય તો આપણને જૂનો સ્વાદ એ યાદ આવી જાય, આપણું બાળપણ યાદ આવી જાય. એટલે આ જે પહેલાનું ખોરાક ને પહેલા જે ભાગમાં તે તો કે ભાઈ શીંગ રેવડી લાવતા, પછી ભાઈ શીંગ ડાળિયા લાવતા.
હા.
હું એટલે આવો ભાગે તે પછી આપણે ઘરે શીંગ હોય તો શીંગના ખિસ્સા ભર્યા હોય ફોફાવાળી, એને હારે ગોળ ખાવાનો હોય.
હા.
એટલે ભાઈ આવા ભાગ ખાઈને આપણે મોટા થયેલા હું. એટલે આ તો ભાઈ સાંભળે આપણને હજી. અને અત્યારે આજે અમુક હંધુ ભાગ ના મળે એવું પહેલા કાંઈ હતું
હતું નહીં. પેલા હાસો બધો ભાગ એવો જ હતો.
હા, અને અમુક ગામડામાં એ રીતે હતું કે ભાઈ ઘરેથી પાલી બાજરો ભરીને જાય અને જે ખજૂર લાવવો છે કે ભાઈ શિંગડાળિયા લાવવા કે હોળીમાં ધાણી ડાળિયા લાવવા, તો એ ભાઈ એ પ્રમાણે બાજરો લઈને જાય ને ભાગ દુકાનેથી લાવતા.
લાવતા.
આ પાછું આપણે જોયેલું, કારણ કે મામાના ઘરે ગયેલો તો માં આપે એટલે હા, વાટક્યો અને એ ભરીને જે આપે ને આપણે જે ખાવું હોય એ લઈ આવીએ.
વાટક્યો આવતો.
આ પાછું આપણે જોયેલું છે.
જોયેલું. મેં મારા મામાને એવી રીતે જોયેલું.
એમને. હા.
મામી છે ને એ વાટક્યો ભરી દે, ભાગ લઈ આવો જાઓ ભાણીબા એમ કેતા.
હા, અમારે બા, અમારે બાના બા એટલે નાની, શું કહેવાય, નાની માં.
નાની માં કે.
આપણે માં કહેતા એટલે ભાઈ આપણે
હા, પેલા ક્યાં નાની બા હતા, પેલા બા કેતા, માં કે.
હું પાછો મામાના ઘરે જવાનો મને શોખ હું ખબર કે ભાઈ ગામના પાદરમાં ભોળાનાથનું મંદિર.
હા.
અને ભોળાનાથનું મંદિરેથી હાલીને આમ જઈએ એટલે ગામના છેવાડે પછી નદી.
નદી, હા.
તો નદીએ જવાનું ને માછલી જોવાની.
જોવાની.
અને રસ્તામાં આવી એટલે ભોળાનાથના મંદિરે બેસીને મોર જોવાના.
મોર જોવાના.
અને વડલાનું ઝાડ ના મોર બેઠા હોય એટલે આપણને એક બે મોર જોવા મળી જાય.
હા.
પછી આ વાસણ ને કપડા ને એવા ધોવા માં જતા હોય તો હારે માછલી નાની નાની જોવા મળી જાય. હું પાછો ઓલામાં ઘડીક પકડું, આમ જોઉં અને પાછો એમાં મૂકી દઉં. એટલે આ આનંદ કરવા મામાના ઘર મને બહુ સાંભળતું, પણ આ મોર જોવા માટે મામાનું ઘર મને બહુ સાંભળતું અને હું જાતો મોર જોવા.
મોર. અત્યારે તો આપણે અહીંયા આવે જ નહીં.
હા, પણ એ ભાવ પહેલેથી આવો છે, એ ખેંચીને લાવે ને કે ભાઈ આપણો જે છે જિંદગીમાં તમે જે નક્કી કર્યું હોય ને જે તમારો ભાવ હોય પહેલેથી એ થાય.
ક્યાંય થાય.
એ 100%ની વાત છે એમ. પણ તમારામાં ઈચ્છા જ નથી કોઈ વસ્તુની તો કાંઈ નથી થવાનું.
નહીં.
તમે જો કાંઈક ઈચ્છા રાખેલી છે તો કુદરતને પૂરી કરવી પડે. તમારો હેતુ સારો હોવો જોવે.
હા, ભાવ હોવો જોઈએ આપણો.
ભાવ સારો હોવો જોઈએ, હેતુ તમારો સારો હોવો જોઈએ, તો એ વસ્તુ તમારી માથે થાય.
થાય.
તમને આ રીતનો બધો શોખ હતો એટલે બધું આ ઊભું થયું આપણે.
હા, ના ના, એ મારે પહેલેથી જે ઈચ્છા હતી કુદરતે પૂરી કરી અને આપણને જે ભાવ હતો એ રીતે બધું હાલે છે.
કરી. હા.
એમાં ભાઈ આપણે ભગવાન કુદરતનો અને હવ પશુ પંખી અને આ જે આપણે છે પ્રકૃતિ, હવનો સાથ સહકાર આપણને સારો છે ને એને ઓલેથી આપણને હૂંફ મળે છે ને કાંઈક કરવાનું મન થાય.
સારો છે, થાય છે. હાચી વાત.
અને આ બધા કાર્યમાં અમારો મોટો યુટ્યુબ પરિવાર હારે જોડાણો અને અમારી કામની સરાહના કરે એટલે અમારો ઉત્સાહ એનાથી વધતો જાય છે. અને ભાઈ બીજી એક વાત કરી દઉં તો આપણે BL વાડી વ્લોગમાં તમે વિડીયો જોવો છો અને મને બહુ સારો સાથ સહકાર આપ્યો અને એમાં આપણે ભાઈ સિલ્વર બટન આવી ગયેલું છે. અને આમાં આપણે રસોઈ અને જે કાંઈ વાતચીત કરતા હોય એ વિડીયોમાં આવતું હતું અને વિડીયોમાં ચાહના વધી અને એવું લોકો કહેતા કે તમે વિડીયા વધારો, એટલે ભાઈ આપણે બીજી ચેનલ બાબુ દાદાની વાડી એ શરૂ કરી તો એ ચેનલ એ ભાઈ આપણી મોનિટાઈઝ થઈ ગઈ અને કોડે આવી ગયો. એટલે ભાઈ આમાંય હવનો દિલથી ખૂબ ખૂબ આભાર. અને આપણે કે ભાઈ બે ચેનલ કાંઈ કરવાનું કોઈ હતું, પણ આમાં આપણને એક ઓલામાં વિડીયા વધારે મૂકીએ એટલે ઓલામાં આપણે કે ભાઈ બાબુદાદાની વાડી તો એમાં સ્પેશિયલ ઝાડના વિડીયા, ઝાડ વિશે માહિતી, એટલે આપણે બાબુદાદાની વાડી નામ રાખીને ચેનલ શરૂ કરી. અને એમાં જો કોઈને ભાઈ ખ્યાલ ન હોય તો એમાં જાજો જોજો, એમાં ઝાડ વિશે માહિતી આવશે. અને એમાં લાઈક શેર સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો એમાંય કરી નાખજો, એમાંય ભાઈ જમાવટ થાય છે ને એમાંય હવ સાથ સહકાર આપે છે તો ચેનલ ભાઈ આપણી મોનિટાઈઝ થઈ હોય ને. એટલે ભાઈ હવનો બીજી વખત દિલથી ખૂબ ખૂબ આભાર. આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને ભાઈ હવે સણામઠ ખાવા છે અને અમારે પાછા શનિ રવિમાં દિત્યાબેન સ્વામિયાબેન અહીં આવતા હોય તો એના ભણતરમાં એને નોલેજ કાયમ લાગે અને મોબાઈલ કે કેમેરા સામે બોલતા શીખે અને આયા વાડીનું જીવન અત્યારે બાળકોને બતાવી શકે એ માટે દિત્યાબેન કે સ્વામિયાબેન પાછો એક વિડીયો રવિવારે બનાવે છે, તો દર રવિવારે એનો એક વિડીયો આવે છે. તો દિત્યા સ્વામિયા વિથ દાદા દાદી આ ચેનલનું નામ છે, એટલે એમાં જોજો ભાઈ. અને નાના બાળકોને બહુ મજા આવશે. અને અમારા ભાઈ દિત્યાબેન ને સ્વામિયાબેન એમાં હિન્દીમાં વાત કરે હો, અને ભાઈ નગરી જમાવટે થાય કેમ.
હા
અને દિત્યાબેન તો ભાઈ પાછા આપણે હજી બાળ મંદિરમાં નથી બેહાર્યા હો, પણ સ્વામિયાબેન ભણે અને એની હારો લેસન પાકું કરે એટલે બધું એને આવડી ગયું.
હા, તા એટલું બધું છે.
ને એમાં ભાઈ વિડીયોમાં કાલું કાલું બોલે, હવને બહુ મજા આવે. એમાંય હવનો સાથ સહકાર સારો છે, એટલે ભાઈ એમાંય જોજો ને એમાંય પાછા સહકાર હવ જેને ન જોયું હોય એ આપજો, એટલે થાય જમાવટ. અને ભાઈ હવે સણ્યામઠ ઠરવા આવ્યા છે અને ભાઈ હવે આપણને ભૂખે લાગી છે અને ભાઈ હમણાં હોય એટલે પછી હવે ટેસ્ટ કરીને તમને બતાવું કે ભાઈ સણ્યામઠ આજે જૂનવાણી ટાઈલ્સમાં બનાવ્યા એ કેવા બન્યા અને કેવો હવાજ છે, તો ભાઈ એ સાખીને તમને બતાવું.
આવો અને હો આવો ને આવો સાથ સહકાર આપતા રહેજો અને અમારો ઉત્સાહ વધારતા રહેજો.
ચટણી તમારા હાથે નાખો, કેટલી નાખ્યું હોય.
હવે ભાઈ જો આ રીતે હલાવી નાખીએ એટલે ચટણી ભળી જાય. વાહ ભાઈ વાહ, બહુ સરસ. હું ચણા મઠનો સ્વાદ અને ચટણીનો તો બેસ્ટ સ્વાદ. આમાં હોળે હોળાના મારા પપ્પા કહેતા એમ.
એમ
હા, હોળે હોળાના હો. હા,
અમે આવા તો ઓછા ખાધેલા, પણ બધા વાર તહેવાર રહેતા હોય જયા પાર્વતી ને મોળાકત ને, તો એમાં કોરડ હોય, પાછું એમાં લીંબુ નાખવાનું, એ રીતે બહુ ખાધેલું પેલા.
હા,
બધો મસાલો નાખીને લસણની કળિયું નાખીને બહુ સરસ બને કોરડી. તે આપણે બનાવી છીએ ને, પણ પેલા નાનપણમાં એ બહુ ખાધેલું એમ. અત્યારે તો લીંબુ ખાઈ જ નથી શકતા.
મારે તો ભાઈ લીંબુ પાણી જોવે દિવસમાં 4-5 ફેર્યો.
તમે પીએ છો પણ હું નથી પી શકતી ને, મને તો આ ચટણી નડશે હજી, પણ મન થાય છે બહુ એટલે ખાવું પડશે થોડુંક.
અને ભાઈ ચણા મઠમાં છે જમાવટ, ચટણીમાં જમાવટ છે, નાસ્તામાં ભાઈ બહુ મજા આવી ગઈ. અને આ હેલી વસ્તુ છે હાવ, એટલે ભાઈ ઘરે બનાવજો, ટેસ્ટ બહુ સારો આવે. અને ભાઈ હવે અમે કરી લઈએ નાસ્તો, મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.